જય શ્રી કૃષ્ણ, હું સ્નેહા મારી પહેલી રસોઈમાં તમારું સ્વાગત કરું છું. આજે આપણે બનાવશું ખૂબ જ ટેસ્ટી અને ક્રિસ્પી ઇન્સ્ટન્ટ faralijalebi. જો તમને મારી recipe પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. સૌથી પહેલાં આપણે એક મિક્સીનો જાર લેશું, તેમાં ટુ ટેબલ સ્પૂન સાબુદાણા નાખશું. આ સાબુદાણાને પીસી અને તેનો પાવડર બનાવીને તૈયાર કરશું. સાબુદાણાનો બારીક પાવડર બનીને તૈયાર છે. હવે મેં અહીં એક કપ સાંબો લીધો છે, તેને મેં પાણીથી સારી રીતે ધોઈ અને એક કલાક માટે પલાળીને રાખી દીધો હતો. હવે આપણે આને એક મિક્સીના જારમાં ટ્રાન્સફર કરી લેશું. હવે આપણે આ સામાને પણ પીસી લેશું અને તેની સ્મૂથ પેસ્ટ બનાવીને તૈયાર કરી લેશું. સાંબાની ખૂબ જ સ્મૂથ પેસ્ટ બનીને તૈયાર છે. હવે આપણે એને એક મોટા બાઉલમાં ટ્રાન્સફર કરી લેશું. હવે આપણે આમાં one and half table spoon દહીં નાખશું. સાબુદાણાનો પાવડર બનાવીને તૈયાર કર્યો છે તે નાખી દેશું. હવે આપણે આમાં વન ટેબલ સ્પૂન પાણી નાખશું અને તેને સારી રીતે મિક્સ કરી લેશું. વન ટેબલ સ્પૂન પાણી નાખવાથી જ આ બધું સરસ રીતે મિક્સ થઈ ગયું છે. હવે આપણે આમાં હજી વન ફોર્થ કપ પાણી નાખી દઈશું અને તેને સારી રીતે મિક્સ કરી અને બેટર બનાવીને તૈયાર કરશું. આ બધું સરસ મિક્સ થઈ ગયું છે અને jalebi નું પરફેક્ટ બેટર બનીને તૈયાર છે. આપણે આ રીતનું વધારે ઘાટું પણ નહીં અને વધારે પાતળું પણ નહીં એવું બેટર બનાવીને તૈયાર કરવાનું છે. હવે આપણે આને ઢાંકી દેશું અને પંદર મિનિટ માટે રેસ્ટ થવા દેશું. હવે આપણે ત્યાં સુધીમાં jalebi ની ચાસણી બનાવી લેશું. ચાસણી બનાવવા માટે આપણે એક પેનમાં એક કપ ખાંડ નાખશું. એક કપ ખાંડની સામે આપણે અડધો કપ પાણી નાખશું. હવે આપણે આને એકવાર ચલાવી લેશું અને જ્યાં સુધી ખાંડ ઓગળે ત્યાં સુધી આપણે એને બોઇલ થવા દેશું. એટી પર્સન્ટ ખાંડ ઓગળી ગઈ છે. હવે આપણે આમાં પિંચ એલચીનો પાવડર નાખશું, સાથે જ થોડા કેસરના તાતણા નાખી દેશું. આને પણ સારી રીતે મિલાવી લેશું. હવે આપણે આને સારી રીતે ઉકળવા દેશું અને ચાસણી બનાવીને તૈયાર કરી લેશું. ચાસણી સરસ ઉકળી ગઈ છે અને તેમાં સરસ કેસરનો કલર આવી ગયો છે. હવે આપણે ચાસણીને એકવાર ચેક કરી લઈએ. આપણી ચાસણી છે તે ચીકણી થઈ ગઈ છે, તો હવે આપણે ગેસ બંધ કરી દઈશું. પંદર મિનિટ થઈ ગઈ છે અને આપણું jalebi નું બેટર પરફેક્ટ તૈયાર છે. હવે આપણે આમાં પિંચ યલો કલર નાખશું. જો તમે ના નાખવા માંગતા હોય તો તેને સ્કીપ પણ કરી શકો છો. One four teaspoon baking powder નાખશું. આ બધાને સારી રીતે મિક્સ કરી લેશું.
jalebi નું પરફેક્ટ ફ્લફી બેટર બનીને તૈયાર છે. હવે મેં અહીં jalebi બનાવવા માટે આપણે જે દૂધનું પેકેટ લઈએ છીએ તેને સાફ કરીને લઈ લીધું છે. તમે આની જગ્યાએ પાઇપિંગ બેગનો યુઝ પણ કરી શકો છો. હવે આપણે આમાં આપણે જે બેટર તૈયાર કર્યું છે તે નાખી દઈશું. બેટરને ભરી લીધું છે. હવે આપણે આને ઉપરથી રબર બેન્ડ નાખી અને પેક કરી લેશું. આપણે આને સરસ પેક કરી દીધું છે. હવે આપણે આને સાઈડમાંથી જે પ્રમાણે આપણે જાડી કે પાતળી jalebi બનાવવી હોય તે પ્રમાણેનું આપણે એમાં કટ કરી લેશું. જેમ આપણી jalebi પાતળી બનશે એમ એ વધારે ક્રિસ્પી બનશે. તો તમારે જે પ્રમાણે જોઈએ તે પ્રમાણે તમે કટ કરી શકો છો. હવે મેં અહીં ગેસ ઉપર એક પેન રાખ્યું છે અને તેમાં ઘી મૂકી અને તેને ગરમ કરવા માટે રાખી દીધું છે. આપણું ઘી છે તે સારી રીતે ગરમ થઈ ગયું છે. તો હવે આપણે આમાં jalebi બનાવીને તૈયાર કરી લેશું. Jalebi થોડીક પાકી ગઈ છે તો આપણે ચીપિયા વડે તેને પલટાવી લેશું. આ રીતે જ આપણે jalebi ને ઉલટ પલટ કરી અને ક્રિસ્પી થાય ત્યાં સુધી ફ્રાય કરશું. આપણી jalebi છે તે ગોલ્ડન થઈ ગઈ છે અને ફ્રાય થઈને તૈયાર છે. હવે આપણે જે ચાસણી બનાવીને તૈયાર કરી છે તેમાં આપણે આ jalebi ને નાખી દઈશું. આપણે આ jalebi ને દસથી વીસ સેકન્ડ માટે ચાસણીમાં રહેવા દેવાની છે. પછી આપણે એને પ્લેટમાં કાઢી લેશું. તો તૈયાર છે આપણી ઇન્સ્ટન્ટ faralijalebi. તમે પણ આને એકવાર જરૂરથી ટ્રાય કરજો.